હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, અમદાવાદ, આણંદ, મહેસાણા વગેરે જેવા જિલ્લામાં જે લોકોના રેવન્યુ તલાટીની એક્ઝામના એક્ઝામ સેન્ટર્સ આવેલા છે તે લોકોના વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. તો તમને તમારા મિત્ર વર્તુળમાં કોઈપણ વ્યક્તિને જો આ કોઈપણ જિલ્લામાં રેવન્યુ તલાટીની એક્ઝામ હોય તો તે લોકોને આ વિડીયો ચોક્કસથી શેર કરજો. અને અત્યારે આપણે વિડીયો લઈને આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લા ખાતે જે લોકોના રેવન્યુ તલાટીના એક્ઝામ સેન્ટર્સ છે તે લોકોને રહેવા જમવાની સુવિધા શું મળી શકે તેમ છે તેના માટે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે ચૌદ નવ બે હજાર પચીસને રવિવારના રોજ મહેસૂલી તલાટીની લેખિત ઓએમઆર એક્ઝામની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને આ તમામ વિદ્યાર્થીઓને પોતાના નહીં પરંતુ અન્યત્ર જિલ્લામાં એક્ઝામ સેન્ટરો ફાળવવામાં આવી ગયા છે અને આ ગૌણ સેવા પસંદગી મંડળની એક પોલિસી છે જેનું પાલન મારે અને તમારે કરવું જ રહ્યું. તો મિત્રો, જે લોકોની એક્ઝામ સુરેન્દ્રનગર ખાતે હોય તે લોકોને રાત્રિ રોકાણ કરવા માટે મહિલા કે પુરુષ કોઈપણ ઉમેદવારોને રાત્રિ રોકાણની વ્યવસ્થા કરી આપવામાં આવેલી છે અને તેનું એડ્રેસ છે વણકર સમાજ ભવન, સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ, જોરાવરનગર, સુરેન્દ્રનગર. આ એડ્રેસ પર મિત્રો, જે લોકોને રાત્રિ રોકાણ કરવું હોય તે લોકો ચોક્કસથી પહોંચી શકો છો. અને આ પહેલાં મિત્રો, તમારે રાત્રિ રોકાણ કરવા ઈચ્છતા ભાઈઓ બહેનોએ જ્ઞાતિ પ્રમાણપત્ર, કોલ લેટર અને આધાર કાર્ડની ઝેરોક્ષ ત્યાં સોંપવાની રહેશે. એનો મતલબ એવો છે મિત્રો કે માત્ર વણકર સમાજ માટે જ આ સુવિધા પ્રોવાઈડ કરવામાં આવેલી છે. તો તમે લોકો જે પણ ત્યાં રહેવા ઈચ્છતા હોય તે લોકો ત્યાંના મંત્રી અઠ્ઠાણું ચોવીસ તેર ઝીરો ચૌદ નવનો કોન્ટેક કરે અથવા તો ત્યાંના પ્રમુખ અઠ્ઠાણું ઓગણએંસી અડસઠ ત્રેવીસ આડત્રીસનો કોન્ટેક કરી શકો છો અને ત્યાં રાત્રિ રોકાણ તેમજ ભોજનની સુવિધાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોને તમારા સગાવાલામાં જે લોકોને એક્ઝામ છે તે લોકોને શેર કરો, જેથી કરીને તે લોકોને હેલ્પ મળી શકે. અને મિત્રો, રેવન્યુ તલાટીની એક્ઝામ દેતા તમામ વિદ્યાર્થી મિત્રો, ઉમેદવાર મિત્રોને આપણી ચેનલ તરફથી ખૂબ ખૂબ બેસ્ટ ઓફ લક અને જલ્દીમાં જલ્દી તમે રેવન્યુ તલાટી બની જાઓ તેવી શુભકામનાઓ. આવજો.